રામ રામની સીતારામ બધાયની જય ગાતોડમાં. કેમ છો બધાય મજામાં? જો ભાઈ અટાણ આપણે કુતિયાણા ગાતા ને ભરા મેન હાવ મેં આ ચાલુ થયો તો આખા ભીંજાઈ ગયા, આપણે આખા કપડાં બદલાવ્યા. જો જો તો મેં જો કે જોરદાર આવ્યો હો. અટાણે જે હરવો થયો, બાકી મેં હતો ટોપના વેટનો કઈ ન ઘટે. વાવણી જુઓ મેં છે, વાવણી થઈ ગઈ ભાઈ, આંખમાં હુજવાનો દઈએ ખાલી.
આવ્યા તાતા આખુંમાં ખાવાની પૂછવાનું તો બધું.
જો કેવો વરસાદ આવ્યો, લોહિયા બોયા ભરાઈ ગયા હો ફૂલ. જો ને અટાણે આપણે મેં ચાલુ હે ને આગળ જ હજે પુગેરિયા, હજે બપોરે બાકી હે. કે કુતિયાણે કામ હતું ને એવા હાટુ આપણે ગાતા, થોડું ઘણું કામ હતું એ. પછી કપડાં બદલાયા ને પછી અટાણે પૂગ્યા ને હાવ હજે બપોરા કરવાનું બાકી. અટાણે કઈ નહીં તો ત્રણ વાગે આપણે બપોરા કરીએ, બરાબર માં?
લાઈટ આવે ગયો પણ. હા, મોડું તે બંધ
મોડું તો જા વાત જવા દ્યો. અરે જીરીક વાર તો ભાઈ ઉભા રહ્યા ને તોય પાછો અધવચથી પકડી લીધો.
મેં
હા મેં ને તમારા ગામમાં વરસાદ હોય તો કીજો, કોમેન્ટ કરજો. જો અટાણે આપણે વરહે મોહબ્બત પરમ વરહે અટાણે. જો એટલે કેવો જોરદાર વરસાદ છે હો ભાઈ, વાવણીનો વરસાદ, વાવણી થઈ ગઈ ભાઈ. આપણે જો કે કઈ વાવ્યું ને હમ આપણે મેનેજ વાત જોતા હતા કે ભાઈ પછી વાવીએ કે આપણે ભાઈ હે ને સોયાબી વાવવી એટલી. હજી આ વરસાદ એકાદો હજી એક વરસાદ થઈ જાય ને તો મોજ આવે જાય, બાકી બહારની આ ગરમી વહી જાય. હા ઉના હમણાં ગરમી બહુ હતી. અરે ભાઈ હજી તો ભૂકા કાઢી આ મેં તો હજી કઈ ન કહેવાય ભૂકા યાર, સહેલું આવે જવાની. પછી જોવો તમે જો ભાઈ અટાણે ભે મેં છે ને અટાણે જોવો એ ભાઈ એને અટાણે લીલું હારે જાય, જોવો વાઢે લીધો ને અટાણે હારે જાય જોવો.
એવા બિચારા બે વરસના લઈને ચાલતી શું દો
તો ઢોર આપણે એમ લાગે કે એને હવે અટાણે એને ઢોર હાટો બધું કરવું પડે ભાઈ.
ઓલો પર આકડો હે ભગીરથ, આપણે જોતા ઉપર મેં પોરો ખાવ
હમ જો
તા પાણી પીએ ચાચો આકડું તો લે પાંચ વાગે
ભાઈ હું હે ને અટાણે ખારેક ખા મોંમાં
આજો
ખારેક ચાલુ હે ખાવાનું.
આજો
હમ અટાણે જો આપણે લીંબુડીમાં હે ને કેટલા લીંબુ આવ્યા જો, આ જગ્યાની લીંબુડી ભાવે હો મસ્ત. જો
લીંબુડા આવ્યા ભગીરથ, લીંબુ આવ્યા.
હા મને નથી દેખાતા કીકો હે.
આ રહ્યા મલોક આવ્યા.
હા
મેનું પાણી ચડ્યું ને એટલે તા ચડ્યું ને રૂપા રહી ગયા એવા લીંબુ.
અટાણે ભાઈ હું ખારેક ખાય મારા મામા એને મોકલાવી ને તો એ અટાણે કાંઈ માં
હા,
આકડા જો ભાઈ મેં વર્યો ના રામ ભગવાન દયા થયા કે હનુમાન બાપાનો આંકડો જોવો કેવો અસલનો હે, કઈ માં કેવો અસલ હે જો.
ફૂલડા તો જો ભગીરથ આવ્યા. હા, જો મેં પાણી ઠેકા ઠીકા ઠીક ના રૂપારા.
અટાણ મેં આ વાવણી જેવો ભાઈ ખેતરમાં મેં થેગો જોવો તમે, વાવણી જેવો મેં હો, ફૂલ વાવણી થઈ જાય.
હા, તારે હજે તો ચાલુ હે. મેં
હજે ચાલુ હે, મારા મોબાઈલમાં છાંટા પડે હે જો. નજારો જોઈ લે તમે એક ફેરે, મસ્ત મજાનો. મોબતપરામાં અટાણે ઝીણો ઝીણો ચાલુ હે ફૂહિયા.
હું લીમડો લેવા આવી ભાઈ.
આગળ ફૂલ ઉપડે તો ના તે અટાણે થોડો ઘરવો પડ્યો. તો રાતે જ લગભગ બહ બહાટી બોલાવી છે. મારી માં અટાણે લીમડો લે હે, જો તોડે હે. મેં આજ કામ કરવું હોય ખબર નહીં મારી માની કે લીમડો તોડે હતી. બતાડી હું રાંધી હતા. ને અટાણ ભાઈ મેં હે ને એટલે બ્લોગ કઈ મેળ નથી આવતો આપણે અહીં નીકળવાનો કે, એટલે અટાણે લગભગ આજ દસ મિનિટનો નહીં કે કેટલો થાય આગળ આગળ જોઈએ. એવા રિક્ષા પડ્યું હે જોવો ભાઈ,
લીલા લેર કર્યા ભગવાનની તો ઠીકા ઠીક.
લીલા લે કે જાઓ ભગવાન. જો ભાઈ અટાણે હે ને લીલું ચાલુ હે જો વાટવાનું જવાય. અટાણે ભાઈ એમ કે ને તો મારા અટાણે હે ને ઢોરવાળા ભાઈ એટલા હેરાન થાય અટાણના ટાઈમમાં, તમે વાત જવા દો. અટાણે લીલું અટાણે મેં ચાલુ હાલે, અટાણે આપણે કોઈ મેને મેં આવે તે બારણે નથી નીકળતા, બરોબર?
હા,
જો ભાઈ હવે આપણા મોબાઈલમાં છાંટા પડે, હવે આપણે અંદર વ્યા જઈએ.
જોવો તો ખરે રહ્યા છે હો.
હમ
આપડા ધ્રાબામાંથી પાણી તો જો છે ભગીરથ.
જો ભાઈ ધ્રાબામાં
ધ્રાબો હેતી પગલામાં ન ખબર થાય ભગીરથ ના.
પગું ખવા ન થાય. જો ધ્રાબો હે ને આપણે. હા ભાઈ આ લીમડાનું કીક કરવું જો જોવા તો ખરે આ કામમાં કહેવાય
લીંબોરિયા
લીંબડિયા જોતા પડે પડ્યા તે આવ
જતા ઠેક લ્યો.
કાપે નાખવો જોઈએ ને આપણા કુંડામાં પણ પાણી કે પાંદડે જાય ને લીમડાના, એટલે હાવ કડવો હાવ લીલો સમ પાણી થઈ જાય. હું એક દી જગ્યાએ ધોયો તો ને તો હાવ કવરાવ્યા લીમડે. કંઈક ને કંઈક એનો ઈલાજ કરવો જ જોહે, બરોબર?
હા, લે પેટની નો ભગીરથ.
ઈ તો શી હો ભાઈ.
હા,
મેં સાલું હતો ને અમે મોટરસાયકલ મારા અરે વાજા આખમાં જ આવે પરભર ને પાછો મેં રેનકોટ કે કઈ પહેર્યું નતું, એની યા ગામ કા વરસાદ તો નહીં આવે લગભગ.
હા, ખબર નતો ને ઓછી તો મેં તા આવે ભાઈ.
હા મેં હા ઈ અટાણે ફરી હે થોડો થોડો ઓછો પડ્યો હે તે. જો મસ્ત મજાનો નજારો હે. અત્યારે ભગવાન લીલા લેર કર્યા હો ભાઈ. મારી માં એ માં જો કામમાં તુણી હાણ્યા મેં આવે તી.
જો કેમ મસ્ત મજાનું હે મોસમ અટાણે. ને ગરમી ભાઈ એટલી પડી, હાવ ભગવાનની ટાઢાર કરી દીધી, મસ્ત મજાનું. જો મારી માતા કામ હસતી હોય ખબર નહીં, હવે આપણે અહીં જઈએ મણે રોગે રોગે હાર્યા હોય. અટાણ જો મસ્ત મજાના આપણે અંટાણે બગીચામાં જઈએ, હાવ મસ્ત મજાનું. જો મેં આવ્યા ને તે હાવ લીલા લેર કર્યા. જો આપણે તુલસીમાં હે આ જો નારિયેળીની શેરી કરશે, આ એક જ ગેપ છે. અટાણ ડોલર બહુ ઉઘડ્યા ને મોટા થયા નથી ને એટલે જો કેમ મસ્ત મજાના આવે કે સફેદ સફેદ ઉઘડી છે ત્યારે આપણે બતાડશું તને. જો ગુલાબમાં જો કંઈક આવડું ફૂલ થયું છે એવડું. એ કૂતરા કે ન આવે ને તો સારું, નકા વરે પાછા કડેલ કરીએ, એ કઈ ફૂલડા જ નથી રહેવા દેતા. કેમ મસ્ત મજાનું ઝાડવું છે જો ગુલાબ. આની લગભગ જાસૂદ કહેવાય.
એ ભગીરથ પોપિયાનો રોપ છે.
ના ના, આ જાસૂદ છે, જા આ જાસૂદ ને આ ગુલાબ.
અમાર તુલસી માતા છો રૂપારી સ્યારી કોર તુલસી માં થઈ, ભગવાનની દયા ઠીકા ઠીક હો તુલસી.
હમ આ જો ભાઈ ગુલાબી ફૂલડા જુઓ કેમ મસ્ત મજાના હે. જુઓ
આ ભગીરથ પોપિયાનો રોપ,
પોપિયાન રોપ છે.
આ તુરિયાનો વેલો ચડ્યો છે નારિયેળી ઉપર.
આ ઈ નહોતા ખબર હો, એ ખબર નહોતા, ઈ પાકી વાત તારી માં.
હા, આ ટમેટી નો રોપ.
જયભાઈ ખેડાવે નાખ્યું હે ઓટો અટર ને જો અકવે લીધું હે. આથી તો કઈ નહીં દેખાય, ઓલી કરો અટાણે ન દેખાય બરોબર. જો માર સંપલ એવું ગારા વારા થઈ ગયા, આકડી કે ધો મારી માકડી કા. હા
તુલસી રૂપારી થઈ ઠીકા ઠીક.
હમ મસ્ત મજાની તુલસી થઈ, બરોબર છે.
આ ઉગી જો શેરી કોર ભગવાન.
આય આય તુલસી હે, આય તુલસી.
હા, તુલસી એના ભગવાન આવે ભાઈ.
હમ બરોબર છે ભાઈ. કબૂતર એ નીરજ જો હતા હતા ને બેઠા, મેં નો મેથી બસવા હતું. જો એ વારિયા મસ્ત હે. ઈ તો આપણે એ કઈ કામ ધંધી નો ને
પગે એવું નથી જોવા ભાઈ.
પગું ધોવા હો.
લે નળ ચાલુ કરી દે.
પગ ધોવા નાખીએ. માં બીજું કંઈક બોલો, હવે આપણે કામ કામ ધંધો કરીએ,
આ મેં એટલે થઈ છે એટલે વાવવાનું હે
કામ વાવવાનું છે.
એ વિચાર્યું ભગવાન ઉપર ભરો આપણું કઈ ન હાલે, ભગવાન નું હાલે ભાઈ.
મને સોયાબીન મને હે ને ભાઈ સોયાબીન નો વિચાર હે, ભાઈ એવું કામ કરીએ. કઈ પાકો હાવ નથી કેતો, ખાલી વિચાર છે.
એટલે
જો મસ્ત મજાનો મેં વરસે છે, તમે જોઈ શકો છો.
ટાટું ટાટું આજ ભગવાનની દયા થઈ ગઈ હતી, ટાટું વાતાવરણ હે બધું.
હમ હાવ ગરમી હોય જ ગઈ, હાવ લીલા લેર કર્યા ભગવાન હો, ગરમી છુટકારો.
હા,
હજે છેલ્લું આવવાનું બાકી છે, આ તો ખાલી ટાઢાર કરી. હાલો ભાઈ, અટાણે પડે ગઈ હાની, અટાણે ખા શાકમાં કામ હોય. મારી માં લીમડો તોડતી હતી.
મગનું શાક છે ભગીરથ.
મગનું શાક, મસ્ત મજાનું મગનું શાક ને બાજરાના રોટલા.
હા, બાજરાના રોટલા.
હાલો, કોઈની જમવું હોય તો, વ્યારા કરવા હોય તો.
એવા હારું સુમાહાનું કઠોર કઠોર જ ખવાય. એવા હતા છે કુતિયાણેથી હું લેવી બધું કઠોર કઠોર.
બરાબર છે. જો મારી માં બાજરાના રોટલા ઘડે ઉતરે ગયું. જો આજના બ્લોગને આજે એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક એન્ડ શેર ને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાનું કોમેન્ટ કરી દેજો. ને ત્યાં સુધી મળીએ નેક્સ્ટ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.
Bye bye.